મિત્રો, પાંચસો સબ્સ્ક્રાઇબ અને ત્રણ હજાર વોચ ટાઈમથી ચેનલ મોનોટાઇઝન, આ ટાઈપનું ફીચર તમને વાયટી સ્ટુડિયોની અંદર જોવા મળે છે. પણ આ ફીચર કઈ રીતે કામ કરે છે અને એની અંદર આપણે ચેનલ મોનોટાઇઝન કરીએ છીએ તો આપણી ચેનલ મોનોટાઇઝન થઈ જાય તો એની અંદર આપણે કમાણી કરી શકવાના છીએ કે નથી કરી શકવાના, એની સંપૂર્ણ માહિતી તમારા માટે લઈને આવ્યો છું. કારણ કે યુટ્યુબની અંદર ઘણા બધા તમે વિડીયો સો ટકા જોયા હશે, પણ એ કઈ રીતે એની અંદર તમને અર્નિંગ થાય છે, કઈ રીતે પૈસા મળે છે ને એ ટાઈપનો તમે વિડીયો નહીં જોયો. કારણ કે મિત્રો, પાંચસો સબ્સ્ક્રાઇબ અને ત્રણ હજાર વોચ ટાઈમ તમારો કમ્પ્લીટ થઈ જાય છે અથવા તમને ત્રણ પબ્લિક શોર્ટ વિડીયો બનાવશો અને ત્રણ મિલિયન વ્યૂઝ થઈ જાય છે નેવું દિવસની અંદર, તો પણ તમારી ચેનલ મોનોટાઈઝ થઈ જાય છે. તો શું એની અંદર આપણે કઈ રીતે કમાણી કરી શકવાના છે, આપણને એની અંદર કેટલા રૂપિયા મળવાના છે, એની બધી માહિતી તમારા માટે લઈને આવ્યો છું. વિડીયોમાં ધ્યાન આપજો, કારણ કે હિન્દીની અંદર કે ગુજરાતીની અંદર તમે કોઈ પણ એવો વિડીયો નહીં જોયો હોય કે જેની અંદર આની માહિતી તમને લાઈવ પ્રૂફ સાથે આપવામાં આવી હોય. તો વિડીયોમાં બસ ધ્યાન આપજો કે આ જે યુટ્યુબની જે પોલિસી છે, પ્રાઇવેસી, એ કઈ રીતે કામ કરે છે અને એની અંદર આપણને કઈ રીતે પૈસા મળે છે એની માહિતી આ એક જ વિડીયોની અંદર તમને મળશે. કારણ કે યુટ્યુબની અંદર તમે ગમે તેટલા વિડીયો જુઓ, તમને સો ટકા ફીચર જોવા મળશે કે આની અંદર તમારી ચેનલ મોનોટાઇઝન થઈ જશે. પાંચસો સબ્સ્ક્રાઇબ અને ત્રણ હજાર વોચ ટાઈમની અંદર તમારી ચેનલ મોનોટાઇઝન થઈ જશે. પણ તમને એ ખબર છે કે એની અંદર આપણને પૈસા કઈ રીતે મળવાના છે, એ બધી માહિતી તમને આ જ વિડીયોમાં મળવાની છે. તો વિડીયોની અંદર બન્યા રહેજો. ચેનલની અંદર નવા છો તો ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. યુટ્યુબર બનવું હોય તો યુટ્યુબની દરેક માહિતી અને દરેક અનુભવ આપણને મિત્રો હોવો જોઈએ અને દરેક અનુભવ મેળવવા માટે આપણી ચેનલની અંદર દરેક મિત્રો વિડીયો તમને ગુજરાતીમાં મળી રહેશે. બસ આપણી ચેનલને તમે સબસ્ક્રાઇબ કરી લો એટલે બધી જ માહિતી તમને ગુજરાતીમાં મળી રહેશે. તો ચલો, અહીંયા ફીચર મળી રહ્યું છે મિત્રો, આપ જોઈ શકો છો પાંચસો સબ્સ્ક્રાઇબ અથવા પબ્લિક વોચ ટાઈમ ત્રણ હજાર અથવા ત્રણ મિલિયન વ્યૂઝ શોર્ટ વિડીયોના જો તમને કમ્પ્લીટ થઈ જાય છે તો તમારી ચેનલ મોનોટાઇઝન થઈ જશે. પણ તમને એ ખબર છે કે એ એના માટે કયા કયા ફીચર તમને મળે છે અને કઈ રીતે એ ઓન થાય છે? તો એમના માટે તમને ખાલી ઉપરના ત્રણ ફીચર મળે છે. આ ફીચર ત્રણ, મેમ્બરશીપ, સુપર ચેટ અને શોપિંગવાળું, આ ત્રણ ફીચર જ તમારા ઓન થાય છે પાંચસો સબ્સ્ક્રાઇબ અને ત્રણ હજાર વોચ ટાઈમમાં. હવે આ ત્રણ ફીચરમાં તમે કમાણી કઈ રીતે કરી શકવાના, તમને ખ્યાલ છે કે એની અંદર તમને કઈ રીતે કમાણી કરી શકવાના છો? તો આ જે શોપિંગનું ઓપ્શન છે, શોપિંગની અંદર કોઈ પણ પ્રોડક્ટ તમે સેલ કરો છો દાખલા તરીકે અને શેર કરો છો અને કોઈ પણ વ્યક્તિ લે છે તો એની અંદર તમને કમિશન મળે. અહીં આપણા ગુજરાતમાં લાગુ પડતું નથી ખાસ, કારણ કે અહીંયાથી ઓનલાઈન તો કોઈ ફ્લિપકાર્ટમાંથી, એમેઝોનમાંથી ખરીદી નથી કરી શકતું, તો અહીંયાથી ક્યાં તમારા યુટ્યુબમાંથી મિત્રો સર્ચ કરીને ખરીદી કરવાનું છે. બીજા નંબરમાં છે સુપર્સ, એટલે કે thanks બટનનું ઓપ્શન તમને મળે છે. એની આખી માહિતી તમને આપવાનું છું. Thanks button કઈ રીતે કામ કરે છે એ પણ તમને માહિતી આપું. અને એક છે મેમ્બરશીપ.
તો મિત્રો મેમ્બરશીપની અંદર પણ મિત્રો આપણા ગુજરાતની અંદર તો આપણને કાંઈ મળવાનું નથી. હવે વાત કરીએ મિત્રો, એક છે આ ફીચર, આની અંદરથી તમે કમાણી કરી શકવાના છો. કઈ રીતે કરી શકવાના છો એની અંદર, તો અહીંયાથી આપણે બેકઅપ નીકળી જઈએ. હવે બેકઅપ નીકળી ગયા પછી તમને યુટ્યુબની અંદર લઈ જાઉં છું. યુટ્યુબની અંદર તમે કોઈ પણ અહીંયા વિડીયો સર્ચ કરો છો, દાખલા તરીકે આપણી ટેકનિકલની એક વિડીયો આપણે સર્ચ કરી લઈએ, તો હું ટેકનિકલની વિડીયો તમારી સામે અહીંયાથી આ પ્લે કરી છે. હવે તમે પાંચસો સબ્સ્ક્રાઇબ અને ત્રણ હજાર વોચ ટાઈમમાં જો તમારી ચેનલ મોનોટાઇઝન કરી છે તો એની અંદર આ એડ આવે છે ને, એડ નથી આવવાની. એડ દ્વારા તમે પૈસા કમાણી કરી શકવાના નથી, ખાસ ધ્યાન રહે. બીજા નંબરના અહીંયા સ્કીપ કરી લઈએ. હવે તો આપણે કમાણી કઈ રીતે કરી શકવાના છો, તો એના માટે તમને એક ફીચર મળે છે. સાઈડમાં આ રીતે ક્લિક કરશો એટલે જે સુપર છે એની જગ્યાએ થેન્ક્સનું બટન છે. આ થેન્ક્સનું બટનથી તમે કમાણી કરી શકો છો. કઈ રીતે? કોઈ પણ વ્યક્તિ તમારો વિડીયો જોઈ રહ્યો છે, આ વિડીયો એમને ગમે છે તો એ તમને અહીંયા thanks button ઉપર ક્લિક કરશે. તો આપણે એક વખત ક્લિક કરી લઈએ એટલે તમને આ ટાઈપનું ફીચર મળશે. કેટલા ટ્રાન્સફર તમારા ગૂગલ પેમાંથી કરવાના છે, યુટ્યુબ તમને નથી આપવાનું. જો હું વિડીયો તમારો જોઈ રહ્યો છું અને મને તમારો વિડીયો ગમે છે તો હું મારા ગૂગલ પેમાંથી તમને આ પૈસા ટ્રાન્સફર કરું છું. જો ચાલીસ, સો, બસો આ ટાઈપનું ફીચર તમને જોવા મળે છે, એ તમને પૈસા છે ને તમારા યુટ્યુબની અંદર મળી શકવાના છે. બાકી તમારા વિડીયો દ્વારા, એડ દ્વારા કોઈ પણ તમે એની અંદર કમાણી કરી શકતા નથી પાંચસો સબ્સ્ક્રાઇબ અને ત્રણ હજાર વોચ ટાઈમમાં. જો તમને મિત્રો આ વિડીયો ગમ્યો છે તો ખાસ મિત્રો શેર કરજો પાંચ લોકોને, જેથી મિત્રો ખબર પડે. કારણ કે મિત્રો તમારી ચેનલની અંદર મોનોટાઇઝન કરવી છે તો ત્રણ હજાર જરૂર સબ્સ્ક્રાઇબ જરૂરી છે, મતલબ વોચ ટાઈમ જરૂરી છે કે ચાર હજાર. અહીંયા તમને ફરીથી લઈ જાઉં છું વાયટી સ્ટુડિયોની અંદર. તો વાયટી સ્ટુડિયોની અંદર તમે સમજી લો કે આ જે ફીચર છે ને એમાં ધ્યાન નથી આપવાનું, આપણે વિડીયો દ્વારા કમાણી કરવાની છે. તો આપણે નીચે જવાનું છે. નીચે તમને બીજી લીટી મળશે, અહીંયા જોઈ લો, એક હજાર સબ્સ્ક્રાઇબ, ચાર હજાર વોચ ટાઈમ અથવા દસ મિલિયન વ્યૂઝ નેવું દિવસની અંદર. એના માટે તમને કમાણી કરવા માટે વોચ પેજ એડ્સ અને શોર્ટ ફ્રી એડ, આ બે ઓપ્શન તમારા એનેબલ ચાલુ થઈ જાય છે તો તમે તમારા વિડીયોથી કમાણી કરી શકો છો બિંદાસથી યુટ્યુબ તરફથી. જો માહિતી તમને ગમી હોય તો લાઇક કરજો મિત્રો અને વિડીયોને શેર કરજો, જેથી અન્ય લોકોને પણ ખબર પડી શકે. અને માહિતી વધારે કોઈ પણ યુટ્યુબની લેવી હોય તો આપણી ચેનલમાં જવો અને મુલાકાત લો. યુટ્યુબને લગતા ટોટલ માહિતીના વિડીયો તમને ગુજરાતીમાં મળી રહેશે. તો ખાસ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ટેકનિકલ જય ગોગાને મિત્રો.